સુરેન્દ્રનગરના SAYLAમાં સમસ્ત કોળી સમાજ દ્વારા નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા કરેલા બફાટના વિરોધમાં મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું. કોળી સમાજના આગેવાન દ્વારા કનુ દેસાઈ સામે કાયદેસરની કાર્યવાહીની માંગ કરવામાં આવી છે અને જો કનુ દેસાઈ સામે આચારસંહિતા ભંગ પર થતી કાર્યવાહીની પણ માંગ કરવામાં આવે.
SAYLA મામલતદાર કચેરીએ સમગ્ર સમસ્ત કોળી સમાજ દ્વારા આજે SAYLA મામલતદાર કચેરીએ આવેદન આપવાનો કાર્યક્રમ આયોજન કરેલું હતું, જેમાં જે કનુભાઈ દેસાઈ ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને આ જે સરકાર છે સતત ને સતત એમના વક્તાઓ દ્વારા જે આવા સમાજ વિશે ટિપ્પણી કરવામાં આવે છે, ત્યારે આ ગઈકાલે જે કોળી સમાજને એક કોડિયા સમાન ગણાવ્યા અને કોડિયા ફૂટે તો ધોળિયા ચૂંટાય આવી અભદ્ર ટિપ્પણી આજે કનુભાઈ દેસાઈ ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા દ્વારા કરવામાં આવે છે. એને અમે શબ્દમાં વખોડી.